ધોરણ પાંચની અંદર છઠ્ઠું ચેપ્ટર, તું મારો ગુણક અને હું તારો અવયવ. એમાં આપણે કાલે ગુણાકારની રીતે અવયવ કઈ રીતે પડાય એ આપણે શીખ્યા. આપણી સમક્ષ અત્યારે સરસ મજાના બે છોકરાઓ, જેનું પોતાની શેરીમાં નામ છે, એવા અંબિકાથી આદિત્યભાઈ અને અર્બુદા સોસાયટીથી નક્ષભાઈ રબારી આપણે અહીંયા બેઠા છે ભણવા. ભાગાકારની રીત આપણે જોવાની છે કે ભાગાકારની રીતે શું પાડવાના છે? આપણે અવયવ પાડવાના છે. અવયવ કઈ રીતે પડે ગુણાકારની રીતે એ તો આપણે કાલે જોઈ લીધું. આજે આપણે ભાગાકારની રીતે અવયવ પાડતા શીખવાના છે. અવયવ ભાગાકારની રીતે પાડવા એ તમને બતાવી દઉં તો છત્રીસના અવયવ પાડવાના છે. શેના? છત્રીસના અવયવ. છત્રીસના અવયવ ભાગાકારની રીતે પાડીશું અને ગુણાકારની રીતે પાડીશું. કાલે જે આપણે રીત શીખ્યા ને એ મારી ભૂલ થઈ, એ ગુણાકારની રીત નહોતી, માત્ર અવયવો પાડો એની રીત હતી. પણ અવયવો એના સિવાય પણ બે રીતે પડે, એક ભાગાકારની રીતે પડે અને ગુણાકારની રીતે પડે. ચાલો, આ ભાગાકારની રીતે છત્રીસના અવયવ પાડવાના છે અને આ ગુણાકારની રીતે છત્રીસના અવયવ પાડવાના છે. તો ચલો, છત્રીસના અવયવ શું પડે? તો છત્રીસમાં છ એ બેકી સંખ્યા છે કે નહીં? બેકી સંખ્યા હોય એટલે છત્રીસને બે વડે ભાગાકાર કરવાનો. છત્રીસનો આપણે બે વડે ભાગાકાર કરીએ તો અઢાર આવે. અઢાર દુ છત્રીસ. તમને તરત ઘડિયા યાદ ના આવે તો છત્રીસ ભાગ્યા બે કરવાનું. ભાગાકાર કેમ કરાય મેં કાલ તમને બતાવ્યા છે. તમે ભાગો તો કેટલા આવે? અઢાર. બે ગુણ્યા અઢાર. હવે બે ના બે રવા દેવાના. અઢાર કોઈ ઘડિયામાં આવે છે અને અઢારે બે ના ઘડિયામાં આવતા હોય તો પેલા બે ના જ ઘડિયામાં લેવાય. બે નવા અઢાર. તમે જુઓ, આ બે છે ને એ બે તમે એમના એમ જ મૂકી દીધા છે, એમાં કોઈ ફેરફાર નથી કર્યો. પણ અઢારની જગ્યાએ શું મૂકી દીધું? બે નવા અઢાર.
હવે આ બે પણ એમના એમ લખો, આ બે પણ હવે એમના એમ લખો. હવે સાહેબ નવ કયા ઘડિયામાં આવે છે? નવ ત્રણના ઘડિયામાં આવે છે.
બે ત્રણ તરી નવ.
બેના ઘડિયામાં ડોહા નવ આવે કોઈ દિવસ? ત્રણના ઘડિયામાં આવે નવ. ત્રણ તરી નવ. હવે તમે જોઈ શકો છો કે આ ત્રણ કોઈ ઘડિયામાં આવતા નથી. તમે કહેશો કે સાહેબ આવે તો છે ત્રણ એકા ત્રણ, પણ એ ના લેવાય, એક તટસ્થ સંખ્યા છે.
એક એક એક
તો છત્રીસના અવયવ કેટલા પડ્યા? બે, બે, મેન, ત્રણ, આ અવયવ પડ્યા સાહેબ. છત્રીસના ગુણાકારની રીતે અવયવ પડ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. હજી તમને ગુણાકારની રીતનો એક દાખલો શીખવાડું, પછી આપણે ભાગાકારની રીત ચાલુ કરીશું. જોતા રહેજો દીકરાઓ. બીજો એક દાખલો આપણે લઈએ છીએ આડત્રીસના અવયવ. આડત્રીસમાં પાછળનો જે આઠ છે એ કઈ સંખ્યા છે? બેકી સંખ્યા છે. કઈ સંખ્યા છે? બેકી. એકી બેકીમાં ખબર પડે છે ને? તો બરાબર. બે વડે આપણે આડત્રીસને ભાગવાના. આડત્રીસને આપણે બે વડે ભાગીએ ને તો જવાબ આવે ઓગણીસ. હવે ઓગણીસ જવાબ આવે, પણ તમે ઓગણીનો ઘડિયો જુઓ તોય તમને ખબર પડી જાય ઓગણી દુ આડત્રીસ. પણ તમને એ વખતે આ ખબર ના પડે કે ભાઈ આડત્રીસ ઓગણીના ઘડિયામાં આવે. તો આપણે બે વડે ભાગવાના, તો બે વડે ભાગીએ તો જવાબ ઓગણીસ આવ્યો. હવે મારે તમને એ કહેવું છે કે ઓગણીસ કોઈ ઘડિયામાં આવે ખરો? બહુ મજૂરી ના કરો, ઓગણી કોઈ ઘડિયામાં આવતો નથી. ઓગણી કોઈ ઘડિયામાં ના આવે, અવયવ પૂરા થઈ ગયા. આડત્રીસના અવયવ કેટલા આયા? માત્ર બે જ, એક બે અને બીજું ઓગણીસ. બે જ અવયવ આયા. કયા? એક બે અને બીજું ઓગણીસ. તો આપણે નક્ષભાઈને પૂછીશું કે આ સરસ મજાના અવયવો પાડે છે સર, કઈ રીત ચાલે છે?
આપણે આ આ
સૂઈ ગયા છે ડોહા ભાઈ.
ના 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 ના
હા, એને ખબર નથી કઈ રીત ચાલે છે. ભણવા આવે છે કે શું કરવા આવે છે બપોર?
અવયવ.
અવયવ તો ચાલે જ છે ને. આદિત્યને પૂછીએ આપણે, કઈ રીત ચાલે છે આ?
જે સંખ્યા હોય એને બે વડે ભાગી દો.
એવું નહીં, આ રીતનું નામ તો હોય ને અવયવની.
ભાગાકારની રીત.
જોયું, આદિત્ય ભાઈએ સૂઈ ગયા છે. આ રીત ચાલે છે ગુણાકારની રીત. ઉપર ટાઇટલ મારેલું છે ગુણાકારની રીત. ગુણાકારની રીતના નીચે દાખલા ચાલે છે, તો પણ ધ્યાન આપતા નથી. બંનેને મારવા પડશે હમણાં. હવે ગુણાકારની રીતે અવયવ પાડવાનો એક નવો દાખલો લઈશું, છાસઠ. મિત્રો, છાસઠના આપણે અવયવ પાડવાના છે. અવયવ તો પાડવાના છે, પણ કઈ રીતે પાડવાના છે નક્ષભાઈ?
ગુણાકાર.
ગુણાકારની રીતે અવયવ પાડવાના છે. તો હું છાસઠ લખી દઉં છું. મેં તમને શીખવાડ્યું, પાછળ બેકી સંખ્યા હોય તો કેટલા વડે ભગાય? બે વડે. છાસઠને આપણે બે વડે ભાગાકાર કરીએ તો જવાબ આવે તેત્રીસ. છાસઠને બે વડે ભાગાકાર કરીએ તો જવાબ આવે તેત્રીસ. તો બે ગુણ્યા તેત્રીસ. હવે બે જે છે ને એ એમના એમ લખી દેવાના, ગુણ્યાના ગુણ્યા. હવે આપણે નક્ષભાઈને પૂછીએ, આ જે ત્રણ છે એ કઈ સંખ્યા છે, એકી કે બેકી?
હમ એકી.
લાગી છે તો જઈ આવો. કઈ સંખ્યા છે? એકી સંખ્યા છે. સાહેબ, બેકી સંખ્યા હોય તો બે વડે ભગાય અને એકી સંખ્યા હોય તો ત્રણ વડે ભગાય. તેત્રીસ ને ત્રણ વડે ભાગીએ તો જવાબ કેટલો આવે ખબર છે? તેત્રીસ ને ત્રણ વડે ભાગીએ ને સાહેબ તો અગિયાર જવાબ આવે.
નવ્વાણું. આમ ભાગવાન છે.
બોલો, આદિત્યભાઈ નવ્વાણું કહે છે.
ગુણાકાર કરતા
આઈડો ગુણાકાર કરે છે. ગુણાકાર કરવાનો છે, ભાગાકાર કરવાનો છે. તો જો બે આવી ગયા, ત્રણ આવી ગયા, હવે અગિયારના કોઈ અવયવ પડે ખરા?
અગિયારના મહેનત ના કરતા દીકરાઓ, અગિયારના અવયવ પડે નહીં. તો છાસઠના કયા અવયવ પડ્યા?
બે, ત્રણ.
બે, ત્રણ, અગિયાર. આ બધા જ અવયવો પડ્યા છાસઠના. તો ફરીથી આપણે અવયવ પાડવાનો દોર ચાલુ જ રાખીશું. આપણે નક્ષભાઈને તો બહુ પૂછીએ છીએ, હવે આપણે આદિત્યભાઈને પૂછીશું, આ કઈ રીત ચાલે છે?
ગુણાકાર.
ગુણાકારની રીત. ગુણાકારની રીતમાં એંસીના અવયવ પાડતા આપણે શીખવાનું છે. એંસી પહેલા હું લખી દઉં. હવે આદિત્યભાઈને પૂછીશું, આ પાછળ જે જીરો છે એ કઈ સંખ્યા છે?
ઈ તો એકી બે.
એકી છે કે બેકી?
સહી, એકી બે તો
બોલો, એકી એકી બેકી નથી. ભણવાનું બંધ કરી દો વહેલી તકે.
બસ જીરો.
જીરો એ બેકી સંખ્યા છે, કારણ કે એક એકી હોય તો એની પેલાની જીરો કઈ હોય?
બેકી.
બેકી હોય. બેકી સંખ્યા હોય તો કેટલા વડે ભાગવાના?
બેકી સંખ્યા હોય તો બે વાર.
બે વડે ભાગવાના. બે મૂકી દીધા. એંસી ને બે વડે ભાગીએ તો જવાબ કેટલો આવે? ચાલીસ. ભાગીએ એટલે ભાગાકાર, ભાગીને જ જવાનું. હા, હવે આ બે જે છે એ બે એમના એમ રવા દઈશું, ગુણ્યાના ગુણ્યા. હવે ચાલીસના અવયવ પાડવાના, પાછળ જીરો છે, એકી છે કે બેકી?
બેકી.
બેકી હોય તો કેટલા વડે ભાગવાના?
બે વડે.
બે વડે. ચાલીસને સાહેબ આપણે બે વડે ભાગવાના છે. ચાલીસને બે વડે ભાગીએ તો જવાબ થઈ જાય વીસ. બહુ સરસ મજાનો દાખલો છે મિત્રો. જેટલું ધ્યાન આપશો તેટલું તમને આવડશે. હવે આ બે ના બે લખો, આ બે ના બે લખો, ગુણ્યા કરો. નક્ષભાઈને પૂછીશું, કેટલા વડે ભાગાકાર થશે?
બે.
કેમ બે વડે થશે?
કારણ કે બેકી સંખ્યા છે.
બેકી સંખ્યા છે. બેકી સંખ્યા હોય એટલે બે વડે ભાગો. વીસને બે વડે ભાગીશું તો જવાબ આવશે દસ.
દસ. દસ, દસ.
ફરીથી આ બે ના બે, આ બે ના બે, આ બે ના બે. દસ ને કેટલા વડે ભાગીશું નક્ષભાઈ?
દસ ને આપણે બે.
બે. આપણે નહીં, હું એકલો જ ભાગું છું. બે વડે આપણે ભાગીશું.
પાંચ આવશે.
દસ ને બે વડે ભાગાકાર કરો તો પાંચ આવે. આમે ખબર પડી જાય, બે પચા દસ. તો તમે જોઈ શકો છો અહીંયા એંસીના કેટલા અવયવ આયા? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. તો નક્ષભાઈને આપણે પૂછીશું, આપણે અવયવ પાડીએ છીએ કે નહીં? હા કે ના?
ના.
ના, બોલ.
અવયવ પાડીએ પણ આ
આપણે અવયવ તો પાડીએ છીએ, તો શું આમલી પીપળી રમીએ છીએ?
અવયવ અવયવ પાડીએ છીએ પણ આ રહ્યા
આર્યા એટલે કઈ રીતે પાડીએ છીએ?
ગુણાકારની રીતે.
ગુણાકારની રીતે. તો બાળકો, ગુણાકારની રીતે આપણે અવયવો પાડ્યા. આવા હું તમને કેટલાક દાખલાઓ આપું છું, એ દાખલા તમારે પણ જાતે ગણવાના છે. હા, ધ્યાનથી ગણજો. તમે પણ આ નક્ષ અને આદિત્યની જેમ ભૂલો ના કરતા. હા, તો તમે દાખલા ગણ્યા કે નહીં? ના ગણ્યા હોય તો થોડીક વાર વિડીયો પુશ કરીને પેલા દાખલા ગણી નાખજો. મિત્રો, આ ચેનલ માત્ર તમારા ઉત્કર્ષ અને વિદ્યાનો અભ્યાસ સુધરે એના માટે જ છે, કોઈ પણ જાતની જાહેરાત કે કમાણી માટે નથી. પણ તમે સરસ ગણિત શીખવા માંગતા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ટિંગ ટિંગ બેલ દબાવજો. હવે આપણે છત્રીસના ભાગાકારની રીતે અવયવ પાડતા શીખીએ. ભાગાકારમાં છત્રીસ તો લખવાના, સીધી લાઈન કરવાની, એક આડી લાઈન કરવાની. આ ભાગાકારની રીતે દાખલો ગણવાની સાહેબ એક પદ્ધતિ છે. હવે આ છત્રીસમાં છ બેકી સંખ્યા છે ને, તો કેટલા વડે ભાગાકાર કરવાના? તો કે બે વડે ભાગાકાર કરવાના. જેટલા વડે ભાગાકાર કરો એ ઉપર આવે અને ભાગાકાર કરતા જે જવાબ આવે એ નીચે આવે. છત્રીસને બે વડે ભાગાકાર કરો તો જવાબ કેટલો આવે? અઢાર.
પાછી એક આડી લાઈન કરો. તમે જોઈ શકો છો આ બેકી સંખ્યા છે, તો આપણે કેટલા વડે ભાગીશું?
બે.
બે વડે. બે વડે તમે ભાગશો તો જવાબ આવશે નવ.
તો નવ નવ.
પાછી તમે આડી લાઈન કરો. હવે નવ એકી સંખ્યા છે કે બેકી, એ આપણે આદિત્યભાઈને પૂછીશું.
નવ એક.
લાગી છે? નથી લાગી ને? હા, નવ એકી સંખ્યા છે તો કેટલા વડે ભગાશે?
નહીં બગાય.
નહીં ભગાય. આદિત્યભાઈ કે નવ ને ભગાશે જ નહીં. કેટલા વડે ભગાશે? ઓહો, નક્ષભાઈ તો એના બાપ નીકળ્યા. ભગાશે જ નહીં તો કે એક વડે ભગાશે. યાદ કરો, આ સામેના દાખલામાં જ મેં તમને કીધું હતું કે નવ હોય તો, એટલે કે એકી સંખ્યા હોય તો ત્રણ વડે ભાગવાના. તમે મારા બેટા ટાઈમ પાસ કરો છો. હં, ત્રણ વડે તમે ભાગો, અહીં તમે ત્રણ લખો તો નીચે જવાબ કેટલો આવે ખબર છે? ત્રણ. નવ ને ત્રણ વડે ભાગો તો જવાબ શું આવે? ત્રણ. હવે આપણે આદિત્યભાઈને પૂછીશું, આ ત્રણ એકી સંખ્યા બેકી?
બે.
એકી. કેટલા વડે ભાગીએ? ત્રણ વડે જ ભાગીએ. ત્રણ ને ત્રણ વડે ભાગો ને તો જવાબ એક આવે.
એક એક તો નવ.
ત્રણ એકા ત્રણ.
ત્રણ.
તો ભાગાકારની રીતે પણ છત્રીસના અવયવ પડી ગયા. ભાગાકારની રીતે છત્રીસના અવયવ કયા છે? બે ગુણ્યા બીજો બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, છગડીયો કૌંસ પૂરો. તો તમે જોયું મિત્રો, આ ગુણાકારની રીતે છત્રીસના અવયવ પાડ્યા, આ ભાગાકારની રીતે છત્રીસના અવયવ પાડ્યા. તમે ગમે તે રીતે અવયવ પાડો, બંનેનો જવાબ તો કેવો આવે? એક જ આવે. જવાબમાં કોઈ ફેરફાર હોય નહીં. તમે કહેશો કે જવાબમાં ફેરફાર ના હોય તો કેમ આપણે બે રીત કરવી? દાખલાના જવાબ તમે જુઓ સરખા છે, છે કે નહીં? બધા એક જેવા છે.
પણ ઘણીવાર શું થાય, તમને એમ કે ને કે છત્રીસના અવયવ પાડો અને તમને કીધું ના હોય કઈ રીતે અવયવ પાડવાના, તો તમે ગઈકાલે આપણે જે રીત શીખવાડી હતી સાદી રીત, એ રીતે પણ ગણી શકો, ગુણાકારની રીતે પણ ગણી શકો, ભાગાકારની રીતે પણ ગણી શકો. પણ તમને સ્કૂલમાં એમ કહી દે પેપરમાં કે ગુણાકારની રીતે જ અવયવ શોધો, તો તમારે આ રીતે દાખલો ગણવો પડે. તમને સ્કૂલમાં પેપરમાં કહે કે ભાગાકારની રીતે જ દાખલો ગણો, અવયવ પાડો, તો તમારે આ રીતે જ દાખલો ગણવો પડે. તો ચાલો મિત્રો, આપણે એક ભાગાકારની રીતનો બીજો દાખલો લઈશું. આડત્રીસના અવયવ. જ્યારે અવયવ પાડવાના હોય ત્યારે એ નંબર લખવાનો, નાનકડી બે ત્રણ લાઈનમાં લીટી જવા દેવાની સીધી, એક આડી લાઈન કરવાની. હવે પાછા આપણે પૂછીશું નક્ષભાઈને, પાછળ આઠ છે, એકી છે કે બેકી?
બે.
બેકી સંખ્યા. બેકી સંખ્યા હોય તો કેટલા વડે ભગાય?
બે.
બે વડે. બે વડે ભાગવાના હોય એટલે બે લખી દેવાના. આડત્રીસને બે વડે ભાગાકાર કરીએ તો જવાબ આવે ઓગણીસ. તો એ આપણે ઓગણીસ લખી દેવા પડે અને આડી લાઈન કરી દેવી પડે. સાહેબ, નવ એ કઈ સંખ્યા છે? આદિત્યને પૂછીએ.
એકી.
એકી સંખ્યા છે તો કેટલા વડે ભગાય?
ત્રણ.
ત્રણ વડે ભગાય. જો મિત્રો, એકી સંખ્યાને એકી સંખ્યા વડે જ ભગાય. ત્રણ વડે ના ભગાય ને તો પછી પાંચ વડે ભગાય.
છ.
પાંચ વડે ના ભગાય તો પછી સાત વડે ભગાય.
સાત. નવ.
એમ એકી ને એકી, બેકી ને બેકી સંખ્યા વડે જ ભગાય. પણ તમે મહેનત ના કરતા ઓગણીસ ને એકી જોડે મેળ આવશે નહીં. તો શું કરવાનું? આ ઓગણીસ છે ને, તો અહીંયા પણ ઓગણીસ લખી દેવાના. ઓગણીસ એકા ઓગણીસ, બોલમાં જોગણી એવા ભાઈ ઓગણી. તો ઓગણીસ છે. હવે લખવાનું આડત્રીસના અવયવ બરાબર બે ગુણ્યા ઓગણીસ. જુઓ, ગુણાકારની રીતે આડત્રીસના અવયવ પણ બે ગુણ્યા ઓગણીસ આયા હતા, ભાગાકારની રીતે પણ બે ગુણ્યા ઓગણીસ આયા. ઇન શોર્ટ સમજી જાઓ, ગમે તે રીતે અવયવ પાડો, જવાબ તો એક જ આવશે. ભાગાકારની રીતે હજી આપણે એક અવયવ પાડીશું. હવે આપણે બાજુમાં અવયવ પાડ્યા છે ને એ સંખ્યા નહીં લઈએ, કાંક અલગ જ સંખ્યા લઈશું. એમાં આપણે એક સંખ્યા લઈએ છીએ ઓગણપચાસ, કાંક અલગ લઈએ હટકે. ઓગણપચાસના અવયવ હું અહીંયા ઓગણપચાસ લખું છું, થોડી સીધી લાઈન કરું છું, આડી લાઈન કરું છું. નક્ષભાઈને પૂછીએ કે આ નવ જે છે એ એકી છે કે બેકી?
એક.
એકી સંખ્યા છે. હમણાં મેં તમને કીધું કે એકી સંખ્યા હોય તો ત્રણ વડે ભગાય, પણ ડખો એ થાય છે કે ઓગણપચાસને ત્રણ વડે ભાગીએ છીએ ને તો શેષ વધે છે. તમને હું લાઈવ બતાવું એટલે ખબર પડે. ઓગણપચાસને આપણે ત્રણ વડે ભાગીએ, ત્રણ એકા ત્રણ, ચારમાં ત્રણ જાય તો એક, ઉપરથી ઉતર્યા નવ, ત્રણ છ અઢાર, ઓગણીસમાંથી અઢાર જાય તો એક. એક રિમાઇન્ડર વધ્યો, શેષ વધ્યો સાહેબ. વધ્યો કે નહીં? વધ્યો. એટલે ત્રણ વડે ભગાતા નથી, પછી પાંચ વડે ભાગાકાર કરવો પડે. પણ મિત્રો પાંચ વડે ભાગીએ છીએ ને તોય ભાગાકારમાં રિમાઇન્ડર એટલે કે શેષ રહે છે.
સાત.
સાત વડે ભગાશે, કારણ કે સિત્તેર સિત્તેર ઓગણપચાસ, સત્તુ સત્તુ ઓગણપચાસ, સતિયુ સતિયુ ઓગણપચાસ, સાત સત્તા ઓગણપચાસ, સાતે સાતે ઓગણપચાસ. અલગ અલગ જગ્યાએ ગુજરાતમાં અલગ અલગ રીતે આવી રીતે ઘડિયા બોલે. જેમ કે પેલું પચું પચું નથી, પચું પચું, પંચું પંચું, પીચી પીચી, પૂચું પૂચું.
પાંચ પચીસ.
આપણને એમ લાગે ઘડિયા બોલે છે પાદે છે. તો જો સાત વડે ભગાય, સાત સત્તા ઓગણપચાસ, સાત સત્તા ઓગણપચાસ. વચ્ચે જે આવે ને, આપણે એમ બોલીએ સાત સત્તા ઓગણપચાસ, એમાં વચ્ચે જે આવે ને એ નીચે આવે.
હવે તો તમે જો સાત વડે ભાગો તો પતી જાય. જુઓ, સાત એકા સાત, ઓગણપચાસના સાહેબ અવયવ પડ્યા સાત ગુણ્યા સાત. તો મિત્રો, ભાગાકારની રીતે પણ આપણે દાખલા ખૂબ જ ગણ્યા, બહુ જ મજા આવી. ભાગાકારની રીતે દાખલા તમને ગણવા માટે હું આપું છું, તમે એની રકમ લખજો. સત્યાવીસના ભાગાકારની રીતે અવયવ પાડો, ચોત્રીસના ભાગાકારની રીતે અવયવ પાડો, ચુમ્માલીસના ભાગાકારની રીતે અવયવ પાડો, અડતાલીસ, સાહીઠ, ચોસઠ, ચોર્યાસી, ચોરાણું, સો. હવે પછીના વિડીયોમાં તમને હું આ બધાયના જવાબો આપીશ, ત્યાં સુધી તમે ગણજો. બાય.